વીવાયોના તત્વાવધાનમાં અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે છેલ્લા 4 દિવસથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે. આજે ચતુર્થ દિવસે કૃષ્ણ જન્મ નંદ મહોત્સવમાં ખૂબ ભાવપૂર્વક વૈષ્ણવોએ આ ઉત્સવની ઉજવણી કરી છે. લગભગ 2:30 વાગ્યાથી લઈને રાત્રે 9, 9:15 વાગ્યા સુધી 6, 6.5 કલાક વૈષ્ણવો એક ધાર્યા બેસીને કથાનું જે રીતે રસપાન કરી રહ્યા છે તે જોઈને એમ લાગે છે કે જેમ સાક્ષાત પ્રભુ વૈષ્ણવના હૃદયમાં વિરાજમાન થઈને અને પ્રભુ જ પોતે આચાર્યપીઠ પર વિરાજમાન થઈને કથા પણ એ જ કરી રહ્યા છે અને કથાને શ્રવણ પણ પોતે સ્વયં ઠાકોરજી જ કરી રહ્યા છે. આ એક સુંદર ભાવ અમદાવાદના અંદર જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર સર્જાયો છે. આવનાર 3 દિવસમાં, કારણ કે જે રીતે વૈષ્ણવોનો ઉત્સાહ છે અને જે રીતે રાત્રે થોડુંક લેટ પણ થાય છે, એટલે આયોજકોએ એવું સુનિશ્ચિત કર્યું છે કે હવે કાલે પરમ દિવસે અને સોમવાર સુધી 3 દિવસ કથા પછી ભોજન પ્રસાદીનું પણ આયોજન વૈષ્ણવ માટે થાય, જેથી કરીને કદાચ કથામાં મોડું થાય તો પણ વૈષ્ણવ ભોજન પ્રસાદી લઈને ઘરે જઈ શકે.
યુવાનોમાં આપ યુવા આઇકોન તરીકે પ્રચલિત થયા છો, તો આજના યુવાનો જે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળી રહ્યા છે તે આપણા સનાતન હિન્દુ સંસ્કૃતિ તરફ પાછા વળે એના માટે આપ કોઈ મેસેજ આપવા માંગશો?
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વિવાહના તત્વાવધાનમાં દેશ વિદેશના અંદર બાળકો અને યુવાનો માટેની અનેક પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજના યુવાનોને અગર ધર્મ તરફ આપણે આગેકૂચ કરવા હશે તો એમની જિજ્ઞાસાઓનું આપણે સમાધાન કરવું પડશે. એમના જે કોઈ પણ ધર્મને અનુલક્ષીને, અધ્યાત્મને અનુલક્ષીને, ઈશ્વરને અનુલક્ષીને જે પ્રશ્નો છે એના સમાધાન એ લોકોને આપવા પડશે. લોજિકલ એક્સપ્લેનેશન એ લોકોને આપવી પડશે, કારણ કે આજે બુદ્ધિજીવી વર્ગ છે, એ લોકોના ઘણા બધા આપણા હિન્દુ ધર્મના અમુક રિચ્યુઅલ્સને ઓરિએન્ટેડ વિષય પણ ઘણા બધા હોય છે, એના પણ એ લોકોને ઉત્તર આપવા પડશે. અને મને વિશ્વાસ છે કે જ્યારે એમના જિજ્ઞાસાઓને પોષણ મળે છે તો ધર્મને આજનો યુવાન પણ નિશ્ચિત ધારણ કરે જ છે. એવા ઘણા બધા અસંખ્ય યુવાનો છે જે આજે ધર્મને ધારણ કરીને પોતાના જીવનને દિવ્ય બનાવી રહ્યા છે.